Good morning, welcome back to my new vlog. આજનો વ્લોગ છે ને હવે જો રિસીવ સ્ટાર્ટ કરે છે.
ગાઈઝ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું ઋષિ તળાવિયા અને જો હું ને પપ્પા છે ને સવાર સવારમાં મસ્ત મજાના સોફે બેસી ગયા છે ને હવે પપ્પાને કહું છું થોડો ઘણો કંઈક આંટો મારવા મને લઈ જાઓ.
તો કહી છે કે મને છે ને ટેરિસ ઉપર લઈ જાઓ. હાલો છે ને ટેરિસ ઉપર લઈ જાય થોડી વાર. આને ટેરેસ ઉપર હું રિસીવ બે ગયા છે ને હવે રિસીવ શું કહે છે જો
પપ્પા, આપણે ટેરેસ ઉપર આવ્યા એના પંદર મિનિટ થઈ ગયા. હવે વિટામિન ડી પાંચ દસ મિનિટ, હવે મારે સાંભળી વળવા મળી છે. ચાલો ચાલો નીચે જઈએ. હવે બહુ વિટામિન ડી ન લેવાય કે હું કાળો પડી જાય.
રિસીવને છે ને બહુ તડકો લાગે છે, ચાલો આપણે નીચે જઈએ ને. હવે રિસીવ શું કહે છે જો
પપ્પા, હવે નાવા જાઓ. ઘડિયાળમાં જો સાડા દસ થઈ ગયા. તમારા કપડામાંથી સ્મેલ આવે છે. સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી ગયો, મારે હજી નાવાનું બાકી હોય, આમને મને બતાવો છો. પછી બધા મને હુગરો કેવું.
પપ્પા કે સાડા દસ થઈ ગયા કે નાવા જાવ કે તમારે ગંધાવશો આખા કે એવું કહે છે.
ના સાચી વાત છે.
હે એમ નહીં, એમ કહે છે કે એણે પોતે જ નાયું નથી ને પાછો મને કહે છે એમ
સાડા દસ થયા કે જ ને. હં હા, એ વાત હાચી. એને નાવાનું જ છે. હવે બે હારે જ નાઈ આવો એમ જ કરો હવે.
એવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો સોનલ મસ્ત મજાની કુર્તી પહેરીને રેડી થઈ ગઈ છે અને ચાલો હવે નાઈન મસ્ત ફ્રેશ થઈ અને ફરીથી વ્લોગની શું કહેવાય ફરી વ્લોગ કન્ટિન્યુ કરી અને તમે લોકો કોમેન્ટમાં કહેજો કે આ રિસીવ બોલે છે ને કેવું લાગે છે, તો આપણે કન્ટિન્યુ કરશું.
થઈ ગયા. હા,
અગર પછી એ પાર્ટ કાઢી નાખશું, ડાયરેક્ટ હું બોલતો હોય એ જ કરી નાખશું. હું કેવું રિસીવ, તારે બોલવું છે?
આમે તે બધા એમ કે છે ને તમે એક જ બોલો છો એટલે એ બોલે તો બધા અલગ થોડુંક થઈ જાય ને એમ.
હે હા, અલગ થઈ જાય. તો ચાલો હવે મસ્ત ફ્રેશ થઈ ગયો છું અને હવે રિસીવ હુઈ ગયો અને સોનલની થોડુંક કામ છે ફિનિશ કરે છે અને આ બાજુ મારે એટલું પ્રોટીન શેક બનાવ્યું હતું ને તો પ્રોટીન શેક પી લઉં અને આ કુકર મૂકી દીધું છે ને આ હેનું આ શું છે ને તમને ખબર હોય તો કોમેન્ટમાં કરી દો. આગળ તમને હમણાં બપોરે જમવા બેસ્યું ત્યારે જ ખબર પડી જ જવાની છે. પી લીધો અને પ્રોટીન શેક છે ને મને તીખો લાગ્યો તો સોનલને કહું હું પ્રોટીન શેકમાં તે મરસી નાખી હતી હે
મરચી નહોતી નાખી.
તો
મને એમ છે આ આપણે ચટણી કરતા હોય ને વાટકામાં આપણે મિક્સરનો જે ઓલો કરું છું એની અંદર મને ચટણી પીસે મને તીખો જ લાગ્યો, પણ મને એમ છું મેં મારા મરચી વાળા હાથે છે ને એટલે મને તીખો લાગ્યો હશે.
હા હમ હમ તો ગાઈઝ આવું થાય તો આ લેડીઝ લોકો આપણે મરસી વાળું ખવડાવી દે. આ તો સારું થયું ઓછી હતી, મેં કા તીખો કેમ લાગે છે એમ.
તીખો ને મને એમ લાગ્યું, પણ એમાં ચટણી બનાવી હતી ને મમ્મી એટલે એટલે તીખો થઈ ગયો.
હમ અને આ અમારા શેરઝાદા જો બધું સાંભળે છે હુતા હુતા. હવે એને નીંદર આવી છે, હાલડા ગાય છે. હવે થોડી વાર હુવા દઉં. હું વ્લોગ બંધ કરીને તો હજી હુવે, બાકી વ્લોગ જ્યાં લગી ચાલુ હોય છે ને ત્યાં લગી હુહે નહીં. શું કેવું, કારણ કે કાન માંડીને તરત સાંભળે જો.
નહીં હવે ઘડીક અત્યારે એક નીંદર કરી લે તો હુઈ જાય.
અને ચાલો ગાઈઝ હવે છે ને ફૂલ ધમાલ મોજ કરવાની છે, એટલે જેટલા લોકો આડાવળા બધા ખોવાઈ ગયા હોય હમણાં પાછા આવી જાજો વ્લોગ જોવા માટે અને કોમેન્ટ બોમેન્ટ કરજો, બધાની કોમેન્ટ વાંચજો.
સાંભળે છે.
શું કેવું તારું?
કમેન્ટ વાંચવાનું કરશો ચાલુ. હા, અને આમે તે આપણે જે લેતા જ હોય ને આખો દિવસમાં નથી લેતા.
હા કોમેન્ટ, હા ઘણી ખરી તો કોમેન્ટ અમે વાંચતા જ હોય. ચાલો બપોરના જમવામાં શું બને છે એ આપણે જોઈએ છે. બપોરના એક અને જો જમવા માટે ઘરે આવ્યો, જમવામાં રોટલી અને દૂધી દાળનું શાક છે. આ બાજુ મમ્મી બેહી ગયા છે અને સોનલ બેહી ગઈ છે. અને હું ઘરે આવતો હતો ને તો સોનલનો ફોન આવ્યો કે તમે રિસીવના નાવાના હાબુ લેતા આવજો. તો ગાઈઝ એક મેગ્યો હતો ને બે લેતા આવ્યો, કારણ કે આ હાબુ એ તો છે ને ગાંડા કરી દીધા. થોડાક દી પહેલા હું હાબુ લેવા નીકળ્યો ને તો પાંચ મેડિકલે ફેર્યો તો એ ક્યાંય મળે નહીં, તો એમ કે મગવી દઉં, બે દી થાય ને, એટલે આ વખતે બે જ લેતા આવ્યા, પડ્યા રહે. શું કેવું તારું?
એમાં એવું હોય, જે ડોક્ટર લખી દીધો હોય ને એ દવાખાનાની બાજુમાં જે મેડિકલ હોય ને ત્યાં જ મળે સાબુ, બીજે નથી મળતો.
હમ હમ અને બીજું એ કે એક કોમેન્ટ એવી આવી હતી કે નીલમબેન રાજપલની કે જ્યાં સુધી બને ત્યાં સુધી બેબીને કાંઈ નવી વસ્તુ અપાય નહીં, એટલે આપણે ઓલી સોમાવતી કે એવું આપી છે ને એ ન અપાય એમ.
હું ક્યાં આપું છું? આપતી જ નથી. ઈ ખાલી ક્યારે ઈ પેલી વાર જ તઈ આપી હતી કદાચ, નથી પીવરાવતા નથી.
હમ કારણ કે એમાં એવું હોય, તમે નવી નવી દવાઓ ને એવું ટ્રાય કરો ને તો કે નાના છોકરા હોય ને એને હેબિટ પડી જાય, પછી અમુક વસ્તુ એ પીવે નહીં ને ત્યાં લગી નીંદર ન આવે, એવું થઈ જાય.
એ તો એમ જ હોય ને. અને ઈ વસ્તુ જે સોમા ચૌધરી હતી ને એ અઠવાડિયે એક વાર જ પાવાની હોય ખાલી, અને જરૂર પડે તો જ પીવરાવાનું હોય.
હમ હમ અને બીજું, હા જરૂર પડે તો જ અમે પાઈ છે. બીજું એ કે હર્ષા બાબુ મેસેજ આવ્યો હોય કે welcome to Ahmedabad, કે ઠેલા પેક કર્યા ને એટલે એને પણ હજી ગાઈઝ વાર છે બહુ.
છે. હા, હજી વાર છે,
અને આ બાજુ મમ્મી હવારના મળ્યા નથી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ક્યાં ગુમ થઈ ગયા હતા હવારના?
જય શ્રી કૃષ્ણ. બધા કાંઈ આડાવડું કામ કરતા હોય,
આ સોનલ આવે ને એટલે મમ્મી ઉપર ટેરેસ ઉપર કામ કરતા હોય, નીચે કરતા હોય, સોનલ ઉપર રહી જાય એટલે મમ્મીને મળવાનું રહી જાય.
કામ નીચે હોય.
તો મમ્મી તમારે શું કેવું દવા બાબતથી નાના છોકરાને આપવાની?
દવા તો એ સમર સોદરી પાતા, એ પેટમાં દુખે ને એટલે પાવાના.
હમ
પેલા તો બાળા ગોળી હોય પાતા, છોકરાને હુરાવા હાટું ધ્યાન ચડે ને એટલે હુઈ જાય એમ.
હમ અને ગાઈઝ અહીંયા જો કાચે કાચા વટાણા ખાવાનું ચાલુ કરી દીધું.
ખાતી નથી.
કોણ તો
આ પડ્યા છે ને તે ફોલ નાખો ને તારો કચરો વહી જાય બધું.
શું બનાવવાનું વટાણાનું?
કાંઈ નથી બનાવવાના, પડી છે તેમને મુકાય છે, દાણા કાઢી નાખું કામમાં આવશે.
તો ચાલો ગાઈઝ આ બધાએ જમી લીધું, હું છે ને એમને બેઠો રહ્યો. હવે હું જમી લઉં. હોન્ડાના પાંચ ઓફિસેથી ઘરે આવી ગયા છે ને જો ઓફિસેથી કાલ સવારમાં સોનલે ફાફડી માંગી. કોણે માંગી હતી મમ્મી ફાફડી?
એ તો સોનલ કે આમાં ફાફડી શેકો, ફાફડી થઈ રહેશે એમ સેવ
હં એ એમ કહેતી હતી વચમાં ફાફડી નહીં લાવવાની, અત્યારે એને જ ખાવી હતી પછી લેતા આવ્યા. તું એમ કહેતી હતી ને ફાફડી નહીં ખાવાની એમ?
એવું નતું, હવે પાપડ શેકું તો ફાફડી હોય ને તો મેં પાપડ ન શેકું એમ.
હા એવું છે. તો ગાઈઝ ફાફડી લેતા વગર અમે આ એક મહિના ફાફડી લાવવા નહોતા, એક મહિના બે ત્રણ વાર લાવવી પડે. અને ચાલો આ બાજુ ચા બને છે, મમ્મી ચા બનાવે છે, ચા ને ફાફડી ખાઈ. એની પહેલા છે ને કાલના વ્લોગમાં એક કોમેન્ટ આવી હતી. અહીંયા જો પપ્પા રોહિત ને બધા રિશીવને રમાડે છે ને બેહાર દીધો છે.
એ આમ તો ઓછું મોઢું કરે.
ઓછું મોઢું કરે વ્લોગમાં આવાય કે મને લઈ જાઓ મને લઈ જાઓ. રિશીવ તારો એક આજ સ્પેશિયલ વ્લોગ બનાવી નાખ્યો તો નથી ખબર નથી ખબર તને? તો ધીરે ધીરે બેહતા શીખવાડવી છે. અને કહેજો છઠ્ઠા મહિનામાં બેહાર બેહાર આવીને કેટલી ઘણી બેહાર આવી, ઘણા લોકોને ખબર હોય તો. હે ઘડીક જ બેહારવાનો હોય કેટલો?
ઘડી બેહારાય. હા, એ પાંચ દસ મિનિટ બેહારાય ઘડે,
દસ પંદર મિનિટ, પાંચ મિનિટ જ એમ જ ને,
પછી સાતમા મહિનામાં હમણાં દસ દી કેડે બે જાય પછી બે.
પછી હાથ વાગે રોજ બેહારાય.
એવું છે. પછી બેહારે એમ ને. અત્યારે તો લડી જાય છે. અને કાલના વ્લોગમાં એક કોમેન્ટ પપ્પા ઉપર આવી છે, કાવ્યા રામાણી કરીને છે. પપ્પા એણે એમ કીધું છે એને નવ વર્ષથી ખંભો દુખે છે, કા ખંભાની નસ દબાઈ છે અને દુવાઈ કરી લીધી ને દવાઈ કરી લીધી ને બધું કરી લીધું તો એ સારું નથી થતું.
હા,
એટલે એણે એમ કીધું તમારા પપ્પાને કે બહુ બધી જાણકારી છે, પૂછજો કે કઈ રીતના સારું થાય. તો તમારું શું કેવું?
એને નસ દુખતી હોય ને તો સવારે ઉઠીને ગરમ પાણી પીવાનું અને થોડુંક હાલવાનું રાખવાનું, કસરત, એટલે એ આ મટી જાય એમ.
હા હા હમ હા થઈ જાય એમ.
હા.
તો પપ્પાએ ઉપાય આપી દીધો છે. કઈ નડ્યા તો નથી પણ એટલી બધી તો જાણકારી હોય ને.
પાપા પાપા ઓલું હાડકાનું શું કહેવાય?
આયુર્વેદનું ચાલુ કરવું જોઈએ.
આયુર્વેદનું ચાલુ કરવું જોઈએ હળવું હળવું એવું લાગે છે.
નહીં, એમાં એવું છે બીજું કે તમે છે ને સારા પુસ્તક તમારા ઘરે ગીતાના પુસ્તકો એવું હોય ને તો તમે વાંચો, એનાથી તમારે મન આ નથી હટી જાય એટલે આરામ મળી જાય.
હમ તોય મટી જાય એમ. હમ ગાઈઝ પપ્પાને કેવું છે, ગમે દુખાવો હોય ને તો એ એમ જ કહે કે મનનું હોય, મનનું હોય, તમારે ત્યાં એક ધારું મન નહીં રાખવાનું, બીજામાં મન પોરવી ગયો ને એટલે ભૂલાઈ જાય. ચાલો બીજી એક કોમેન્ટ એવી આવી ઓરિસા કરીને છે, અને મેં કાલે પૂછ્યું હતું કે ગાડીનું નામ કહેજો, ગાડીનું નામ કહેજો, તેણે ગાડીનું નામ સજેસ્ટ કર્યું. ફોર વ્હીલનું નામ પાડવું છે પપ્પા?
હે, ફોરેન નામ પાડવાનું
ફોર વ્હીલનું નામ આપણે ઘણા લોકો પાડે ફોર વ્હીલનું નામ એમ, તો હું નામ આપ્યું ખબર?
આપણે.
જમકુડી આપ્યું. તો ગાઈસ જમકુડી તો મને છે ને હસડો નથી ગમતું, કારણ કે હું ક્યાંક ગયો હોઉં એમ કહું કે હાલો અત્યારે જો ગાઈસ હું ને જમકુડી બે જાય છી, તો કોકને એમ થાય કઈ જમકુડી લઈને જતા છે એને મમ્મી હું કેવું, એટલે એ ગાડીનું નામ તો મને એટલું બધું ગમ્યું નહીં.
હા, થાય એવું હો. હા, એવું થાય જમકુડે.
તો આપણે સોનલને પૂછી, તારું શું કેવું? અહીંયા હજી વાળ બંધાય
આપણી એમજી ભાઈ રેડી છે, એમજી રેડી છે આપણે.
હે, એમજી જ નામ રાખવું છે એમ.
હા, એમ જ હોય ને.
તો ગાઈઝ પ્લાન થયો કેન્સલ, નામ રાખવાનો. બાકી રોહિતને પૂછી, આ કેમેરો આવે ને એટલે ઊભો થાય હો, ઊંચો થાય. તારું શું કેવું ફોર વ્હીલના નામ ઉપર, જમકુડી ઉપર નથી રાખવા?
ના ના, એવા કાંઈ નામ નથી રાખવા.
તો ચાલો ગાઈઝ નામ કેન્સલ.
મહિને મહિને બે ત્રણ વાર કાઢવાની હોય, એમાં હું નામ પાડવાનું?
હે
મહિને બે વાર બહાર કાઢવાની હોય.
તો કેટલી વાર કાઢવાની હોય એકર?
આપણે રોજ રોજ હાંકતા હોય ને ગાડી તો એમ કહેવાય,
તો એવું કઈ ન હોય, નામ રાખવું પડે, રોજ હાંકતા હોય કે એમ, એવું છે.
તોય રાખવાનું ન હોય. આ તો વાત છે.
તો ચાલો ગાઈઝ હવે ચા પાણીનો નાસ્તો કરીએ અને બધાની કોમેન્ટ વાંચીએ.
આ બાજુ
છે ને સોનલને એટલી બધી ભૂખ લાગી ગઈ ને કે ડબ્બે ડબ્બા લઈને બેહી ગઈ. કારક કારક મને કહેતી હોય ડબ્બામાં ન ખવાય, તું કેમ ખાસ વાલ ડબ્બામાં પકડાઈ ગઈ, હવે કેમેરામાં આવી ગયું.
હું એમ જોઉં છું હું એમ જોઉં છું આમાં હું ખાવા જેવું છે એમ.
હા
આમાં ચેવડો છે, મમ્મી કે ચવાણું છે, તો ચવાણું છે, બિસ્કિટ છે.
હા સવાણું છે, પછી ઓલી કાળી કોથળી છે ને એમાં બિસ્કિટ છે, ક્રેક જેટ મોનેકો છે.
પછી બિસ્કિટ તો ઉધરસ ના ના પાર્લેજી ને એવા છે, ક્રીમ વાળા ને એવા, એટલે તો કઈ ખવાય એમ છે નહીં.
હમ હમ
તો આ એક મોનેકો છે, તો આપડા ચા રે ખાશું એવું કઈ કરશું.
એવું છે. તારે ચા પીવાની છે? તો ક્યાંથી બંધાણી થઈ ગઈ ચાની?
પીવી તો કઈ છે નહીં, એમનો ચા નથી પીતી હો ભાઈ.
નથી પીતી? તો જો આ બાજુ જો મમરાના લાડવા પડ્યા છે, ફાફડી લેતા આવ્યા છે. આ ડબ્બામાં સેવડો છે, સેવડો પૂરો થઈ ગયો, સેવડો બનાવવો જોઈએ પાછો, કેમ લાગે?
બનાવી નાખશું, બનાવી નાખો પેલા પૂરું પછી
ચાલો ગાઈસ સેવડો ટૂંક સમયમાં બનાવશું. બાકી શું છે નવીનમાં, શું બનાવવાનો પ્લાન છે ખાવામાં?
શું ખાવું
કઈ નવી રેસીપી વિચારીને આવી છો કે નહીં? ખાવું તો કાંઈ નથી આપણે, આ તો વાત છે, કાંઈ બનાવવાનું નથી ને એમ
તો પછી હું નહીં
નથી બનાવવાનું. તો ચાલો ગાઈસ કાંઈ નવું નથી બનાવવાનું. આ બાજુ ચા રેડી થઈ ગઈ, ચાનો ને એનો નાસ્તો કર્યો. ભાઈ મમ્મી કાંઈક થોડી ઘણી ખરીદી કરીને આવ્યા છે, એ બધું બતાવી તમને.
હાલો રોહિત.
વાગી ગયા સાડા સાત અને અત્યારે તો જમવાની તૈયારી થઈ ગઈ છે. તો ગરમા ગરમ મસ્ત મજાનું મમ્મી બનાવે છે રોટલો અને આ બાજુ ભાખરી રેડી થઈ ગઈ છે.
હા,
અને આજે છે ને એકદમ કાઠિયાવાડી ભોજન ભોજન છે. કેટલા ટાઈમ પછી અડદની દાળ આજ ખાઈ છે આપણે. અડદની દાળ રેડી થઈ ગઈ છે પણ કુકરમાં છે અને આ બાજુ છે ભાખરી ખાવી. ભાખરી મમ્મીને પૂછ્યું, મમ્મી કેટલો ટાઈમ થઈ ગયો છે અડદની દાળ નહીં ખાધી હોય?
ઘણો ટાઈમ થઈ ગયો, બહુ યાદ નથી કાંઈ.
એવું છે?
હા, કુવાર પાઠું નાખ્યું.
માથામાં શું તમે નાખ્યું છે? હવે તમારે કુંવાર પાઠું નાખીને ક્યાં જવું છે?
આ મહેંદી નાખી નાખીને બરોડ વાળા થઈ ગયા હોય ને બહુ, એટલે નાખી થોડાક લીસા થાય એમ.
હમ એવું હોય તો ગાઈઝ મારા વાળી બરડ થઈ ગયા છે, બરડ.
હા,
શું કરવું પડે કોમેન્ટ બોક્સમાં કહેજો. આ બાજુ સોનલજી આટા મારે છે. હું અહીંયા આટા મારીશું? હે હું આટા મારીશું?
કાંઈ નહીં, ઓલાને હોવ રહે
એવું છે ગાઈજી, હૂતો છે અને મારે છે ને અત્યારે એવો પ્રોબ્લેમ થાય ને કે એ હુએ અને ત્યારે જ બ્લોગ ચાલુ કરવાનું થાય.
ને મેં કીધું ઉઠી જાય એમ.
રિસીવે એમ કહેતો છે, હું જ્યારે હું ત્યારે પપ્પા બ્લોગ ચાલુ કરે અને અમે ખાઈ પીને ફ્રી થાય ને ત્યારે જ એને હુવું હોય, એટલે ઠામડાનો ને એનો અવાજ આવતો હોય, બપોરે તે જમીન હુવું હોય, એટલે એવું થાય છે. અને આ બાજુ સોનલજી કાંક લઈને બેસી ગયા છે, મસ્ત મજાના મોજા.
હમ. આ જો મમ્મી મોજા લાવ્યા રિશિવ હાટું.
કોના? મારી હાટું.
રિશિવ હાટું, તમારે હાટું.
તો ગાઈઝ મસ્ત મજાના રિસીવ, હા હે
તમારે વસ્તુ લીધેલી ગમે? તમને વસ્તુ લીધેલી ગમે ને તમારે હાટું લેતા આવે.
એવું છે. તો ગાઈઝ જો મસ્ત મસ્ત કલરે કલરના રિસીવ માટે મોજા લઈને આવ્યા છે મમ્મી.
હવ શું મસ્તીના.
પણ મને એવું થાય કોક લાવે નહીં મને ગમે નહીં, મને મારું મારી પસંદનું વધારે ગમે.
એટલે જ તે રિશિવ ને હજી હાલશે.
રિસીવને હાલે અને નાના છોકરાની વસ્તુ એમ તે ક્યુટ ક્યુટ હોય એટલે જોવાની મજા આવે. એને શું કેવું?
મસ્તીના છે એમ જો મોજા.
હમ
આમે ત્યાં હારા છે, આમ ગરમ છે, શિયાળાના હોય ને હવે.
ગરમ છે. હવે પાછો ઉનાળો આવી જાય, ઠંડા લાવવા જોઈએ મોજા.
શિયાળામાં પછી આપણે ઉનાળામાં ક્યાં બહુ પહેરાવાના છે, શિયાળામાં જ પહેરાવાના હોય મોજા.
હે એવું હોય, ઉનાળા મોજા નહીં પહેરાવાના છોકરાઓને.
નહીં તઈ ન પહેરાવાના હોય.
તો ગાઈઝ ઉનાળામાં નથી પહેરાવાના. બીજું એ કે અત્યારે છે ને મારે જવાનું હતું શોપિંગ કરવા, સોનલના સંપલ લેવા, પણ પ્લાન થઈ ગયો કેન્સલ. છ વાગે રિસીવ ઉઠી ગયો હતો તો એને ખવડાવ્યો, હુવરાવ્યો ને તે મેળ જ ન આવ્યો. શું કેવું
હવે પછી ખાઈને જાશું, મેળ આવશે તો જોવા જોવી શું
હવે એવું છે? જોવા જવાના છે કે લેવા જવાના છે કે તો મને પેલા તું.
એ જો લઈને આવી તઈ કહેવાય, એ તો જોવા જવાનું જ કહેવાય.
એવું છે, એટલે એક બે દુકાને જોવા જવાના. એક વાર તો જઈએ વાર રાધિકાની ઘોડે, હજી એક બે દુકાને જોવું ને પછી ફાઇનલ કરશું.
એમ
તારે લેવા છે કેવા સંપલા? એ તો કે હાદા લેવાના છે.
હાદા જ લેવાના છે, લગ્નમાં પહેરાય એવા એમ.
કેમ હાદા? લગ્નમાં પહેરાય એવા ને હાદા, તો સ્લીપરિયા લઈ લેવાય હો વાળા.
હમ સ્લીપર એટલે હાદા એટલે આમ બહુ ફેન્સીમાં એમ નહીં, ડાયમંડ વાળા ને એવા નહીં.
હમ
આપણે લઈને આવશું તો એ જોશું.
ઓકે ગાઈઝ, તો તમને લઈને આવશું ને ત્યારે બતાવશું. બાકી તો આવું બધું અત્યારે હાલે છે. ચાલો હમણાં બધા લોકો ઉપર આવે ને ત્યારે જમી અને પછી સંપલ લઈને એવું આવીને એ તમને બતાવી. યાદ આવી ગયું કે અમે લોકો શોપિંગ કરી આવ્યા છીએ મોજા ને એવું, પણ છે ને ક્યારે લઈ આવ્યા ખબર? રહી શનિવારે લઈ આવ્યા છે, હજી લગી ગાડીમાં જ પડ્યું છે. ગાડીમાંથી કાઢવાનો ટાઈમ ટાઈમ જ નથી મળ્યો. બોલ,
હમણાં હું એમ કે મેં કે મોજા જોયા નહીં લાવ્યા છો એમ.
એક્ટિવામાં પડ્યા છે પણ એક્ટિવામાંથી કાઢ્યો જ નથી અમે, એવું છે.
હા તો કઈ નહીં, કાઢ લેજો.
હવે યાદ આવી ગયું, આ મોજા જોયા ને એટલે એક્ટિવામાંથી કાઢી લે. સાત વાગી ગયા ને જમવા બેઠા હતા ને ત્યાં મહેમાન આવી ગયા. કેમ છે?
સારું જો, સારું છે.
મોબલિક આવી ગયો છે. જો આપણે માસ્યાભાઈ છે ના તેમના મિસિસ છે, અને એ લોકોને પંચમાસી આવે છે, હે ને પેરેન્ટ્સ બનવાનું છે એમને.
હા. હા.
તો જો બધું ડેકોરેશન કરવાનું છે, તો હવે આમાંથી ડેકોરેશન કઈ રીતના કરવી જોઈ છે. બાકી તો અમે ત્યાં જાહું ત્યારે બતાવશું પંચમાસીનું કેવું ડેકોરેશન કર્યું છે, હે ને?
અરે મસ્ત કરવાનું છે, મસ્ત કરવાનું.
તો મસ્ત કરવાનું છે ને, તો ચાલો હવે હવે અમે જમવા બેસી ગયા છે. જમવામાં શું છે ને ચાલો બતાવું. તો જો જમવામાં છે રોટલો, દૂધ અને પપ્પાએ લઈ લીધી છે અડદની દાળ અને ભાખરી. એટલી એવી દાળ શું થાય પપ્પા એક ભાખરીમાં? હે
પપ્પાને ખાલી શાકવાનું હોય.
પપ્પાને શાખવાનું હોય સાંજે ખાલી. ભજીયા હોય તો મૂકે નહીં, ખાલી કે શાખવાનું હોય.
પપ્પા શાક ને ભજીયા હોય તો મૂકે, શાક ને એવું ઓછું હોય.
ભજીયા હોય તો શાખો ખાલી. ભજીયા હોય, પેંડા હોય, કાજુ કતરી હોય તો તો શાખે નહીં, મૂકે નહીં.
ભજીયા થોડા ખવાય,
પેંડા કેમ નથી ખાતા હમણાં? ઓલા પેંડા પૂરા કરી દો કે ઉંદરડા આંબી જાય.
શરદી થઈ ગઈ છે ને એટલે.
કા ઉંદરડો આંબી જાય.
હું ઈ જ કહું છું, હજી પેંડા પૂરા નથી થયા એમ.
આને ખાવાનું મન થાય છે કે નથી ખાવું, મેં ખાઈ લે ને એક ભાઈ.
ના રે ના.
ઉધરસ ઉધરસમાં કાંઈ વાંધો ન આવે.
ઉધરસ આવે છે એટલે ન થાય ને,
આવે તો
ન ખવાય,
વહનું થાય
તમે હમણાં લગ્નમાં એમ કહેતા હતા કે મઠ્ઠો ને એવું ખાઈ લો એટલે કાંઈ વાંધો નહીં,
હું તોય એટલે વધ્યું પાછું દવા લીધી.
ન ખવાય,
એવું છે.
હા,
તો ગાઈઝ બીમાર થયા હોય ને ત્યારે ન ખવાય. બાકી આપણે હક છે કે ઓલા લડ્ડા પેંડા એવા છે ને એટલે એ પેંડા મને ન ભાવે ને.
તને સફેદ ભાવે.
એટલે પડ્યા.
આ મને સફેદ ભાવે, પણ હવે એકવાર આપણે છે ને સફેદ બરફી લાવવાની છે કૈલાસમાંથી. એ હવે હમણાં મેરેજ બેરેજ પૂરા થાય ને પછી, બાકી તો બીજા મહિનામાં બહુ મેરેજ છે કન્ટિન્યુ, એક બે દી ખાલી ઘરે જમવાનું છે કે નહીં.
પેલી તારીખ બે ત્રણ તારીખથી ચાલુ થઈ જઈશ
એમ જ થાય છે શિયાળામાં લગ્ન ગાળામાં એમ જ થાય, ઘરે ઓછું ને પછી લગ્નમાં જવાનું એટલે કઈ નવી વસ્તુ બનાવે ને
ત્રણ. હા, અને પછી છે ને મારી જવાને છે ને ગાંઠા વળે, આ રોટલા ને એવું ભાવતું બંધ થઈ જાય, કારણ કે આપણે ગળી વસ્તુ બહુ ભાવે. અને ઘણા લોકો એવી કોમેન્ટ કરે કે અત્યારે ખાવા મળે છે ને તો ખાઈ લેવા, પછી અમુક ઉંમર થાય ને તે બંધ તો કરવાનું જ હોય કે એમ.
એમ જ હોય, નાનપણમાં ખાઈ લેવાય.
તો કાંઈ નહીં, આ પપ્પાએ કાંઈ બંધ ન કર્યું.
બંધ કરાય જ નહીં, ન કરાય.
હે જોયું, બંધ ન કરાય.
જ્યાં લગી હાલે ત્યારે ખાઈ લેવાય.
એ તો આ બાયું હોય ને એટલે બધા બીવે. બાકી અમે જોયું હોય ડાયાબિટીસ વાળાની અમારી કરતા વધારે મઠો ખાઈ લે, ટીકડી લઈ લેવાય.
એ ત્યાં જ કહી દે, એ કે ટીકડી લઈ લેવાની.
શું કરવા ખબર? કારણ કે ઘરે સામે સામા કોઈ ખાવા ન દે એવું થાય.
તો ખાવું તો પડે ને.
અને બીજું એ કે ઘણા લોકો તો કેવા કેવા ફાંકા મારે છે. એ કે એક વિડીયોમાં એવી કોમેન્ટ આવી હતી કે સંદીપભાઈ કે તમારા પપ્પા તમારા મોટા ભાઈ લાગે છે, કે એ કે ઉંમર નથી દેખાતી. તમારું શું કેવું?
એમ ન દેખાય,
ખોટી વાત છે.
ખોટી વાત છે.
એવું નથી, અમુક એ છે
એમ લાગે એવું જ લાગે.
હા
ને ઘાટા જેવા હોય, તમે ગમે એટલી ઉંમર થાય ને ન દેખાય. પપ્પાની ઉંમર નથી દેખાતી, નકર અમુક હોય ને તો એ સમયમાં એને અમુકની ચામડી એવી થઈ ગઈ ને તો ઉંમર દેખાવા માંડે.
હમ હા તો દેખાય. અને જો ભાઈ જાગી ગયા, વિડીયો ચાલુ થયો એટલે ઉકારો કરી નાખ્યો. ખબર જ હતી કે બ્લોગ ચાલુ થાય ને એટલે જાગી જાય. કાંઈ નહીં, ચાલો હવે જમી લઈ અને રિસીવને ઘોડિયામાંથી બહાર કાઢીએ. હવે છે ને નવ વાગવા આવ્યા છે ને હજી સંપલા લેવા જવાનો કઈ મેળ નથી આવ્યો. અને હજી આ ભાઈ ખાઈને બહાર આવ્યા છે. રિસીવભાઈ જો દાંત કાઢે. રિસીવ હે
એ દુકાન છે ને અગિયાર વાગ્યા લગી રાતના ખુલ્લી હોય, તમ તારે આપણે કઈ ઉતાવળ નથી.
એવું છે. તો જો રિસીવ અત્યારે મસ્ત મજાનો રમે. રિસીવ એક ફિક્સ કે લાઇટો બધી ચાલુ થાય ને એટલે એ જોવા મળે, પછી પાછું બંધ થઈ જાય ને તો વિચારે કે કેમ બંધ થઈ ગઈ છે. બોલો મમ્મી, હે અંધારું થઈ જાય તો જો
અંધારું થઈ જાય ને, અંધારું થાય જુએ.
એને ધીમે ધીમે પછી ખબર પડી જાય, લાઈટ થાય તમને વિડીયો ચાલુ થાય એમ.
હે રિસીવ ખબર પડી જાય. આંગળી નહીં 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 આંગળી નહીં.
હા,
ગાઈઝ રિસીવ નો બહુ મસ્ત મજાનો શોર્ટ વિડીયો બનાવ્યો છે, કાલે જોવા મળી જાય તમને.
ભલે નાખે.
કહેજો જોઈને કેવો લાગ્યો તો અમે આગળ વધારે બનાવશું. હે ને તો ચાલો હવે સોનલના સંપલા લેવા જવા છે, તો જોઈ છે અત્યારે એક બે દુકાને આટો મારીને આવી અને મેળ આવે તો લેતા આવી. તો સંપલની દુકાને પહોંચી ગયા અને જો સોનલને આ બેમાંથી કયા સંપલા સિલેક્ટ કરે છે ને હવે જોઈ છે, કારણ કે બે વારા ફરતી વારા પહેરીને હાલીને ટ્રાય મારે છે. હવે એને ક્યાં ગમે છે જોઈ છે. તો જો આ રીતના તો હજી ટેસ્ટ કરશે અને ટેસ્ટ કરવા જોઈએ તારે તો હવે પૂછવી અને આમાંથી બેમાંથી કયા સંપલ એને રાખવા છે તો એ શું કહે છે.
કેમ છો?
ઈ એક છે. આ સિમ્પલ છે.
હમ એ તો હાવ સાદા છે, ક્યાં રાખવાના?
આ પિંક.
સાંજના સાડા નવ વાગી ગયા ને પહેલી વાર સોનલની કાંઈક એવી ખરીદી છે જે સાંજના સાડા નવ વાગે કરવા ગયા. અને તને રિસીવ સંપલ ગમ્યા? હે જીભલી કાઢશો નકરી સંપલ ગમ્યા કે ને એમ પૂછું છું તને. એને છે ને ખોળામાં હું ન ગમે, ખોળામાં હું આવીને એટલે આમ લાંબો થાય. અને ફાઇનલી ચાલો સંપલ સોનલ લઈને આવી ગઈ છે. તો આ બે આ સંપલ કેવા સારા લાગે કોમેન્ટમાં કહેજો. બાકી ત્યાં ટ્રાય કરી હતી ને ત્યાં બે સંપલ હતા, એમાંથી એને આ સંપલ સિલેક્ટ કર્યા. તો તમારું શું કેવું છે, આ સંપલ સારા હતા કે ઓલા સંપલ સારા હતા? કોમેન્ટ બોક્સમાં કહેજો. જો કે બદલી દેવાના તો નથી જ તે. હવે ઘણી જગ્યાએ છે ને રૂલ્સ થઈ ગયા છે કે એકવાર લઈ ગયા પછી તમને બદલી ન દે. શું કેવું તારું?
બદલવાનું નથી, મારે આવા જ લેવા.
હા
તમને મારા ચપ્પલ પેલાના ચમક વાળા બતાવું.
હમ
વાણી મેં લીધી હતી, ધોળું થઈ જશે એકવાર પહેરીને ત્યાં.
હમ ગાઈસ મને છે ને આમ ચમકવાળા સંપલ લેવું વધારે ગમે, પણ સોનલ કે મારે હાવ પ્લેન હોય ને એવા લેવા હતા.
જો બતાવું તમને ચપ્પલ મારા.
હવે એના એ જૂના સંપલ છે ને બતાવે છે, એટલે એ એમાં ઉપરનું હોય ને હાવ ઉખડી ગયું હોય. અને આ બાજુ જો મમ્મી ને ઋષિ રમે છે, ઋષિ સામું જોયા. શું ખાશો ઋષિ?
મોઢું ચાલુ.
પાન ચડાવ્યું છે ત્યાં? હે આમ કર્યા જ રાખે, આમ કેમ કરતો છે એ કઈ ખબર નથી.
બસક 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 બસક. જો
અને જો આ રીતના ખોળામાં હોવું તો ને હસોડું ન ગમે,
જો જો જો.
જો આ ચપ્પલ ખાલી લગ્નમાં એકવાર પહેરી છે.
સોનલ ખવડાવે ને તો એને ન ગમતું. હમ
આપણે આપણે પગ ગયા ને જા ચમક બધો વયો ગયો. જો કેટલા ખરાબ થઈ ગયા.
હમ આ આવું હતું કે આ ધૂળ વાળું થઈ ગયું છે?
ઈ ધૂળ વાળું થઈ ગયું, પછી પડ્યા છે ને પહેર્યા નથી, ઈ સારું થઈ જાય.
આ ધોવી એટલે સારું થઈ જાય. હા
પણ આ જો આવું થઈ જાય, આવું હતું અને આવું ધોળું થઈ ગયું, એટલે પછી એવા ન લીધા.
હમ એ તો પગમાં તો એવું જ થઈ જાય, પગ આવે ને એટલે અમારા સંપલમાં એવું થઈ જાય.
પણ આ દેખાય ને ભૂંડો ન લાગે આમ જો.
હમ એટલે પછી છે ને આ વખતે ચમકવાળા સંપલ લેવાનું કેન્સલ રાખ્યું.
હમ.
અને આ અહીંયા જોઈ પીપી કરી ગયો ઋષિ.
જય મેંદો હજી પાંચ મિનિટે ન થઈ જાય.
અને આ બાજુ હું તમે તમારું શું કેવું ઉપા, હું આ કાગળ લઈને આટા મારો છો?
હા તો શેરીનું છે.
શેરીનું છે. તો ચાલો ગાઈઝ એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.